ઘણા પોલીસ અધિકારીઓએ મને ધ્યાન દોર્યું કે ચૈતરભાઈ, અમારી ડ્યુટીનું કોઈ નક્કી નથી હતું, ક્યાં હોળી ક્યાં દિવાળી કોઈ નક્કી નથી રહેતી. અમને રાતે પણ સ્ટેન્ડ બાય કરી દેવામાં આવે, ચોવીસ અડતાલીસ અડતાલીસ કલાક ડ્યુટીની, ખાવાના ઠેકાણાના, પીવાના ઠેકાણા, વીવીઆઈપી અને કોઈ પણ કાર્યક્રમની બંદોબસ્ત માટે એક દિવસ પહેલાં અમને ત્યાં સ્ટેન્ડ બાય કરી દેવામાં આવે છે. વિકાસ સહાય જે કીધું કે ભાઈ તમે માથા ભારે અસામાજિક તત્વોની યાદી બના, આ લોકોએ તો વિપક્ષના લોકોની યાદી બનાવેલી છે, પત્રકારોની યાદી બનાવી છે અને એમને ત્યાં પેલા જીઈબી વાળાને બધાને એમને ત્યાં મોકલીને ડામવાની વાત છે. પણ જે ભારતીય જનતા પાર્ટીમાં ખાણ માફિયાઓ છે, માટી માફિયાઓ છે, અનાજ કૌભાંડીઓ છે, બુટલેગરો છે, ડ્રગ માફિયાઓ છે, એમની પણ યાદી બનાવવી જોઈએ. પોલીસ ડિપાર્ટમેન્ટમાં કયા કયા લોકોએ બેનામી સંપત્તિઓ વસાવી છે અને કાંથી વસાવી છે એવા લોકોની બી યાદી બનાવવી જોઈએ અને એમના પર બી કાર્યવાહી થવી જોઈએ. એ માંગ મેં કરી છે. આજે આખી સરકાર પોલીસનો ઉપયોગ કરીને ચાલે છે. ચૂંટણીઓમાં પોલીસનો ઉપયોગ થવા લાગ્યો. મદ નખાવા માટે, દારૂ વેચવા માટે, પૈસા વેચવા માટે પોલીસની હાજરીમાં આ લોકો આજે કરી રહ્યા છે. એમના વડાપ્રધાન, ગૃહમંત્રીએ કઈ રીતના આજે ત્યાં પહોંચવા માટે કેટલા ખેલ કર્યા છે અમે બી બધું જાણીએ છીએ. છોટુભાઈ પોતે મને મોબાઈલ બતાવ્યો હતો કે આ અમિતભાઈનો મારા પર ફોન છે, એટલે હું આ વખતે મારે ગમે તે જે બી મળે તે મારા છોકરાને મારે લડાવવું જ પડે, એમાં ચાલે નહીં. અને એ પણ મોદી અને અમિત શાહના ગઢમાં લડવું બહુ આકરું કામ છે, છતાં અમે ટકી રહેલા છે અને લડીએ છીએ. અમે કંઈ અલગ પ્રદેશ એટલે કે અલગ દેશ નથી માંગતા. જે રીતના હમણાં તેલંગાણા બન્યું, આજે તેલંગાણા વિકાસની રાહે છે. ઝારખંડ બન્યું, હમણાં ઝારખંડ વિકાસની રાહે છે. પંજાબીઓ માટે પંજાબ બન્યું, તેલુગુ બન્યું, આપણે તેલંગાણા બન્યું, આપણે તમિલનાડુ બન્યું, હમણાં નાગાલેન્ડ બન્યું. બધા જ રાજ્યો પોતપોતાની વિકાસમાં હરણફાળ બળે છે. તો ચોક્કસ આવનારા દિવસોમાં ભીલ પ્રદેશ બનશે, એ જેની પણ સરકાર બને, અમને કોઈ લેવા, ભાજપની સરકાર બને તો પણ વાંધો નથી, ધારાસભ્ય તો ભીલ પ્રદેશમાંથી બનશે. તો આટલું બધું રેવન્યુ અમે જનરેટ કરતા હોય ને અમારા વિકાસ માટે માસ્તરો માટે આંદોલન કરવાનું, આંગણવાડી માટે આંદોલન કરવાનું, બાળકોના ભોજન માટે આંદોલન કરવાનું, તો ક્યાં સુધી સરકાર સુફિયાળી વાતો કરે છે અને વિકાસ કરતી નથી. એટલા માટે અમે કીધું જો સરકાર અમારો વિકાસ નહીં કરવા માંગતી હોય તો પછી અમને અલગ રાજ્ય આપો, કેવડિયા અમે રાજધાની બનાવીશું, ચારે રાજ્યને સેન્ટરમાં પડે છે, પછી તો જ અમારો વિકાસ થશે. સ્પષ્ટ માનું છું, આવનારા દિવસોમાં આદિવાસીની સંસ્કૃતિ છીનભીન થઈ જવાની છે. આદિવાસીએ જે વર્ષોથી સાચવેલું પર્યાવરણ, જંગલ, નદી, નાળા એ છીનભીન થવાની ચોક્કસ ભીતિ છે. ખાનગી કંપનીઓ ત્યાં દવાનો પ્રયોગ અમારા લોકો પર કરે છે. ઝાયડસ એ કહેશે કે ભાઈ અમે મફતમાં ઇલાજ કરીશું, પણ એ ટેસ્ટિંગ કરે છે. જે પણ માનો કે ભરૂચમાં જે પણ ખાનગી કંપનીને પીપીપી મોડલના રૂપે આપ્યો, એ કંઈ સેવા કરવા માટે થોડા લીધા છે. એ લોકો બધી દવા પ્રોડક્ટ જે બી નવી બને એની લોકો પર પ્રયોગ કરે છે અને પછી માર્કેટમાં વેચે છે. પછી ડૉક્ટરોની ટીમો સાથે હું બેઠો અને ચર્ચા કરી, અનુભવી ડૉક્ટરો, મારા અનુભવી ડૉક્ટરો સાથે બેઠા આવી રીતના, એટલે એમણે કીધું કે ભાઈ એમની જેટલી પ્રોડક્ટ હશે ને, જેટલી નવી પ્રોડક્ટ બનશે એની અહીંયા પહેલાં ટેસ્ટિંગ થશે આપણા લોકો. આજે તમે જોઈ લો, ઝાલોદમાં ગ્રીનફિલ્ડ એરપોર્ટ આવે છે. એવા કયા આદિવાસી બિઝનેસમેન છે કે જેને એરપોર્ટમાં વિમાનમાં બેસીને દિલ્હી, બોમ્બે કે જવાનો છે? બીજા માટે બને છે. જો સરકારની ઈચ્છા શક્તિ હોત તો આજે આદિવાસી વિસ્તારમાં કુપોષણ પણ ના હોત. આજે આદિવાસી વિસ્તારમાં પૂરતા શિક્ષકો, પૂરતી શાળાઓ, પૂરતી આંગણવાડી હોત, પણ નથી. એટલા માટે જ અમારે વિધાનસભામાં સરકારને ધારદાર કહેવું પડે છે, આંકડા સહિત અમે કહીએ છીએ.
તો તમને ખરીદવા માટેની ઓફર.